મૃતકની યાદમાં બસો બોટલ રક્ત એકત્રિત કરવાનું સરાહનીય કાર્ય પાટણના બાલીસણા ગામના એક પટેલ પરિવારે કર્યું છે. બાલીસણાના યુવક સંજયનું હૃદય બંધ પડી જવાથી અકાળે અવસાન થતા તેની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે શોકસભાની સાથે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું.
એમની એકની એક બેનના લગ્નની અંદર ખૂબ નાચા કૂદ્યા, અમોને બધાને ખૂબ પ્રોત્સાહિત કર્યા. ધામધૂમથી લગ્ન કરવાનો હતો. બેનના લગ્નની રાત્રે જ એમનું અચાનક હાર્ટ એટેકના કારણે અવસાન થયું અને એમની લાગણીને માન આપી અમારા ઊંઝા સમાજે એક આ પ્રોગ્રામનું આયોજન કરી માસિક પુણ્યતિથિએ આ શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજ્યો.
પ્રથમ પુણ્યતિથિમાં સદગતને શ્રદ્ધા સુમન અર્પણ કરવા આવતા લોકોએ પણ આ અનોખી શ્રદ્ધાંજલિમાં ઉત્સાહ દાખવીને રક્તદાન કર્યું. દિવસ દરમિયાન બસો બોટલ જેટલું રક્ત એકત્રિત કરાયું.
અમારા સમાજની અંદર, ઊંઝા સમાજની અંદર આ શંભુભાઈ બહુ સક્રિય કાર્યકર હતા. એમની નાની ઉંમરમાં મરણ થવાથી અમારા ઊંઝા સમાજે આ પ્રોગ્રામનું આયોજન કર્યું.
શોક પ્રસંગે પણ અન્યોને મદદરૂપ કઈ રીતે થઈ શકાય તેનું ઉત્તમ ઉદાહરણ બાલીસણાના પાટીદાર સમાજે પૂરું પાડ્યું છે. Hasmukh Dodiya, V T V, Patan.